સુરત ખાતે મૌલવી ધમકી કેસ બાબતે નવો ખુલાસો. સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચ સ્લીપર સેલનો એન્ગલ પણ ચકાસણી શરૂ કરી. આરોપી શકીલ શેખે પાકિસ્તાન હથિયારનો ઓર્ડર આપ્યો હતો. આરોપી શકીલ નેપાળના એજન્ટોના સંપર્કમાં હતો. હિન્દુ નેતા મોતની ધમકી આપવાના કેસમાં અઢાર વર્ષીય આરોપી શકીલ ઉર્ફે રઝાની ધરપકડ થઈ છે. આરોપી શકીલને ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના મહેબૂબનગરથી ઝડપી પાડ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે, શકીલ શેખ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટો સાથે પણ ગ્રુપ મીટિંગ અને વીડિયો કોલ કરતો હતો. આરોપીએ અન્યો સાથે મળીને પાકિસ્તાનથી હથિયારોનો ઓર્ડર પણ આપ્યો હતો. આરોપીઓએ લાઓસનું એક વર્ચ્યુઅલ મોબાઇલ નંબર પણ એક્ટિવ કર્યો હતો.